કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં ચકચારી 40 લાખની લૂંટનો ભેદ ઉકેલવામાં વધુ એક વખત CCTV કેમેરા કારગત સાબિત થયા હતા. ત્યારે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા સુરક્ષિત પૂર્વ કચ્છ ઝુંબેશ તળે શ્રુતિ હોસ્પિટલના પ્રતિનિધિઓ તેમજ મહાવીર ડેવલપર્સના જિજ્ઞેશભાઈ દોશીને CCTV કેમેરા લગાડવા બદલ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે નાગરિકોને પોતાના વ્યવસાયિક પ્રતિષ્ઠાનો ઘર બહાર રસ્તા ઉપરની અવરજવર જોવા મળે તે પ્રકારે CCTV કેમેરા મૂકવા ભારપૂર્વક અનુરોધ કરાયો હતો. તો ગત ગુરુવાર રાત્રે 8 વાગ્યાના અરસામાં મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સ પેઢીના બે કર્મચારી નિત્યક્રમ મુજબ દસ્તાવેજો અને રોકડ રકમ ભરેલા થેલા લઈ ઓફિસ નીચે પાર્ક સીટની બેલેનો કારમાં રાખવા જતા હતા, ત્યારે અચાનક બે મોટરસાયકલ પર ચાર બુકાનીધારી યુવાનો ત્રાટક્યા હતા. આ ચારે જણે છરી બતાવી 40 લાખની રોકડ સહિતના થેલા લૂંટી નાસી છૂટ્યા હતા. તો અંજાર પોલીસ સ્ટેશનથી માંડ અડધો કિલોમીટર દૂર બનેલી ઘટના બાદ તરત જ અંજાર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત પૂર્વ કચ્છ પોલીસ હરકતમાં આવી હતી. ત્યારે પેઢીમાં કામ કરતા પ્યુન ઉપર પોલીસને શંકા ગઈ હતી. ત્યારે આ સમગ્ર બનાવ મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સ પેઢીના CCTVમાં કેદ થઈ જવા પામ્યા હતા. તો પોલીસની એક ટીમે ઘટના સ્થળના આસપાસના CCTV ચેક કરતા ડેવલપર્સ પેઢીની પાછળ આવેલી શ્રુતિ હોસ્પિટલના CCTVમાં ચારેય બાઇક સવાર લૂંટારા લૂંટ આચરતા પૂર્વે થોડીક વાર માટે ત્યાં ઊભા રહ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો CCTVમાં સ્પોટ થયેલા આરોપીઓના આધારે ચારેય આઈડેન્ટિફાય કરી લેવાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.